લાખમાં લોહાનો ગોળો તપાયો હોય, એ કલાકમાં સોન થાય? એક સામાન્ય ટોટીના પાણીથી સોન થાય? એ તો વરાળ બનીને ઉડી જાય. એની માટે નિરંતર ધોધ જોવે નાયકડા જેવો, ત્યારે ઠંડો થાય. એમને એમ થાય? એમ અનંત જન્મથી જ લખ 84 યોનિમાં ફરીને આવેલો આત્મા. 84 લાખ યોની ધારણ કરી છે આપણે બધાએ. બાકાત નહીં હું તમે બધા. કોઈક એવા પૂર્વના પુણ્ય થયા હોય અથવા તો અમની કૃપા થઈ હોય અથવા એની જાણે અજાણે સેવા થઈ હોય, એના ફળ સ્વરૂપે મનુષ્યના આપણે ભાઈ પ્રસંગ કયો, મનુષ્યનો અવતાર ચોથા જન્મે મળી ગયો સંતના દર્શન કરવાથી. ખાલી ખાલી સંતના દર્શનનું આટલું ફળ છે તો સત્સંગનું ફળ તો કેટલું અમાપ હોય. પણ છતાંય એ સત્સંગમાં ગયા પછી પણ આપણને સંસારનું સુખ, સત્સંગનું સુખ કેસર કેરી જેવું નહીં મનાતું, જે યોગીજી મહારાજને મનાયું.